અત્યારે બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. થરાદ તાલુકાના કરબૂણ ગામે લોહિયાણ ધીંગાણું ખેલવામાં આવ્યું, જેમાં પોતાની પત્ની ન ગમતી હોવાથી અને પોતાને અફેર બીજે ચાલતું હોવાથી પોતાના સગા શાળાને માર મારવામાં આવ્યો અને જેમાં મારનાર વ્યક્તિ પ્રભુભાઈ ભૂરાભાઈ ફોક પટેલ ગામ કરબૂણ, મુકેશભાઈ આંબાભાઈ રબારી ગામ પિલુડા. બનાસકાંઠાના થરાદના કરબૂણ ગામે એક જ સમાજના વ્યક્તિઓમાં થયો જીવલેણ હુમલો. જેમ કે જગમાલભાઈની દીકરી પ્રભુભાઈ ભૂરાભાઈને પરણાવેલ હતી અને પ્રભુભાઈ ભૂરાભાઈનો બીજો કોઈ છોકરી સાથે અફેર ચાલતું હોવાથી જગમાલભાઈની દીકરી નથી ગમતી ને એને કાઢવા માટે કરી જગમાલભાઈના દીકરાના સાંજના સમયે દૂધ ભરાવા જતા હોવાથી દૂધ ભરાવી રિટર્ન થતા પ્રભુભાઈ ભૂરાભાઈ અને મુકેશભાઈ આંબાભાઈ દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો. વધારે માર મારવાથી થરાદી સરકારી રેફરલ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા. આગળની કાર્યવાહી થરાદ પોલીસ કરશે એવું ઇજાગ્રસ્તના પિતા જગમાલભાઈએ જણાવ્યું હતું. Bureau report Kayumbhai Chauhan, Tharad, Lakhani bureau.
Nainaben Jagmalbhai, મારા ભાઈને માર મારવામાં આવ્યો છે. હું પ્રભુભાઈની પત્ની છું. એમણે મને નથી રાખવી, તે 12 મહિનાની છોકરી અંગાતે પ્રેમ કરે છે એટલે એને ઘરમાં લાવી છે, મને કાઢી મૂકવી છે. એના કારણે મારા ભાઈને જાન લેવા હુમલો કર્યો છે. મારા ફોને બી એને હેક કરી અને મને ખૂબ જ ધમકી આલી, તન તો આવી છે તેવી છે, મને બરબાદ કરવાના ખૂબ કોશિશ કરી. એના કારણે મને, હું તો રોજ ઘરે રહું એટલે મને કશું કરી ના શક્યો, એટલે મારા ભાઈને જાન લેવા હુમલો કર્યો.
મારું નામ ગીતાબેન જગમાલભાઈ પટેલ. અને ગામ મારો દીકરો.
બેન, આ દીકરો તમારે શું થાય છે? કોણે માર માર્યો છે?
આમાં એક છે મુકાભાઈ રબારી અને એક અમારે પ્રભુભાઈ ભૂરાભાઈ ફોક.
શે બાબત માર મારવામાં આવ્યો?
આ દૂધ ભરાવા જતો હતો, કોઈ બાબત નથી. મારી દીકરી એમને જાતી હતી, એને લીધે માર માર્યો કે એને મારી દીકરીને રાખવી નથી એટલે ખોટી રીતે માર મારી.
ફરિયાદ બરિયાદ દાખલ કરી છે ને?
હા, કરી છે સાહેબ.
પટેલ જગમાલભાઈ હેમાભાઈ, ગામ કરબૂણ, તાલુકો થરાદ. મારો છોકરો 6:30 વાગે દૂધ ભરવા ઘરથી નીકળ્યો. નીકળતા હવા હાથે પાછો આવ્યો પરત. એટલે એને અમારી માનસિક નાના મોટી સંસાર બાબતની વાતમાં નાના મોટી વાત, નાના મોટી માનસિક ટસલ હેડતી હતી. એટલે એના લીધે આ સ્કોર્પિયો ગાડી લાવી, એમને પોતાના ઘરની છે ગાડી, લારે લારે દોડાવી, અડધો કિલોમીટર જેટલી ગાડી દોડાવી અને છોકરાને સાઈડમાં કરીને ટર્ન મારી છોકરાને પાડ્યો.
જે ગાડી ચલાવતા હતા એમનું નામ શું છે, યાદ છે તમને?
આ ગાડી ચલાવતા એનું નામ ભૂરાભાઈ, ભગુભાઈ ભૂરાભાઈ પટેલ.
તમારે શું થાય?
અમારો હગ્ગો જમાઈ છે.
અને તમારા છોકરાને મારવાની કોશિશ કરી?
મારા છોકરાને હવે મારી છોકરી એને ગમતી નથી.
એના પછી શું થયું?
એટલે ગમતી નથી. આ એ અમારું એક ઘર છે કરબુણમાં, એના ઘર છે પછી આ જ નાના મોટા. એટલે એને થોડું ધાક ધમકી આલે, એક એક છોકરો બીવડાવો તો આ બીવડાઈ જાય તો આપણે દઈ લઈને પૂરું કરાવ. આ એને સમાધાન કરી નાખો. આપણે મારે કોઈ સમાજ લેવલની વાત કોઈ ન કરે, કોઈ કલમ ન લગાડી કે કોઈ ફરિયાદ ન કરી કે કોઈ કોઈ વાત જ કોઈ ન કરી હતી.
એના પછી તમારા છોકરાને કોઈ માર મારવામાં આવ્યો કે નથી આવ્યો?
એટલે અમારા છોકરાને મારવા મારા ગદડી આમ લાડલા ભાગમાં ચાર ટોકા લીધી વખતે ભલે 4 4 8 હોય કે ભલે 5 5 10 હોય, બે સાઈડમાં બે ટોકા લીધેલ છે. એટલે મને કને કોઈ આ બાજુ જો નથી કે ડૉક્ટર સાહેબે કહ્યું કે તમે પડી જશો, તમે સીધા અહીં બેસી જાય. હું મારા સાઈડમાં અહીં બેસી ગયો એટલે ટોકા 100% આવ્યા આયા 8 કદું એની મને પાકી વાંચી.
માર મારવામાં કેટલા જણા હતા?
મારું મારવામાં પટેલ ભરભુભાઈ ભૂરાભાઈ એ મારા જમાઈ અને એક હતા રબારી મુકેશભાઈ ઓબાભાઈ ગોમ પીલુડા.
અને આ બનાવ કઈ જગ્યાએ બન્યો?
આ બનાવ બન્યો મેસરા ગામની ચોકડીથી પીલુડા રસ્તે પાકા રોડ ઉપર.
દૂધ ભરાવા જતા તને માર્યા ભાઈને?
દૂધ ભરાવી ભરાવીને ભરતા મળ્યો હતો.
ફરિયાદ બરિયાદ દાખલ કરી કે નથી કરી?
હા, ફરિયાદ સાહેબ દાખલ તો કરી છે.
આગળની કાર્યવાહીમાં શું કહે છે પોલીસ, શું કહે છે?
હવે પોલીસ તો કહેવાય આ લાગુ ભાગ છે પ્રમાણે કાનૂન ગુનો લાગુ પડતો એ પડશે એમ મને સાહેબ વાત કરી.